આપા જુઓ. ને અહીંયા ગલ્લો તોડી નાખ્યો છે. જો, એમ પુઠ્ઠાનો હતો એમ બી, એટલે પુઠ્ઠું વળી ગયેલું, એટલે જો આવો થતો હતો એટલે એને કાપી નાખ્યો ગલ્લો. અને ગલ્લામાંથી જો નીકળ્યા છે પૈસા. જો, આ 50-50ની નોટો એને આખા 100ની,
200ની,
500ની, 200ની. જો, સાયકલ લેવા માટે થઈ રહ્યા છે પૈસા ભેગા.
આ 10 20ની બધી ભેગી.
હમ હમ
આ ચિલ્લર પાર્ટી મારા.
હા, જો વેચી લીધા છે. આ ચિલ્લર મારે વાપરવાનું એવું કે છે.
હા ભાઈ, બા ચિલ્લર આપો ને.
એ 20 છે.
તો 20 વાળા ચિલ્લર આપો. આ થયા. ચલો હવે ગણીએ.
તાર પાણી ગરમ થઈ ગયું હશે ભાર્ગવ.
મેં ધીમું કર્યું ને લખ્યું છે.
આ ગલ્લો બનાવ્યો તો ને એ તારીખ છે.
ઓહો, અને અહીંયા જો ક્યારથી પૈસા નાખવાનું શરૂ કર્યું એની તારીખ પણ લખેલી છે. જો, એ ચિઠ્ઠી પણ અંદર નાખેલી.
11મા મહિનાની 18 તારીખ.
18/11/2024 અને સોમવારે ચાલુ કરેલું અને આજે થઈ ગઈ છે કઈ તારીખ?
9 મહિના થયા.
આજે થઈ ગઈ છે ચોથી તારીખ ને ઓગસ્ટ મહિનો ને 2025.
હું કટું ને ખલા.
બા, વધારે પૈસા મારે હવે સાયકલ.
ભાર્ગવ, કેટલા મહિના થયા ગલ્લો બનાવે?
9.
9 મહિના. હવે 9 મહિનામાં આ બધા પૈસા ભેગા થયા છે. જોઈએ ગણશે કેટલા નીકળ્યા છે.
ગણો છો? લાવો લાવો, ગણો છો ને?
ભોરે.
ગણો છો?
આને કહેવાય બચતનો ગુણ, જે બધામાં હોવો જોઈએ. નાનપણથી બચતની આદત પડેલી હોય તો મોટા થઈને પૈસા હંગરે છોકરા. આ ખિસ્સામાં મૂકી દીધું ચિલ્લર. જો આ.
ચિલ્લર આપણા.
બતાય.
ચિલ્લર મારા છે.
આ જો, એનું પહેલાં વાપરવાનું કાઢી લીધું. આ જો. કેટલા છે? આ તો બધા બહુ પૈસા છે, પણ 20-25 રૂપિયા નહીં લેવાના આટલા બધા.
ખબર નહીં. તમે થોડી ના વાપરી. કેટલા હતા બા? કેટલા થયા?
જો.
2,000 થયા નહીં બધા, હજુ 5,000 નીકળ્યા.
હવે આ ગલ્લામાં આની ગણતરી થશે અને કેટલા પૈસા છે તમને કહીએ. ચાલો.
મેં છે ને આ પૈસા બેંકમાં મૂકી દઈશ, પછી મારા બર્થડે 10મા મહિનામાં આવે ને તો છે ને એવા જો કેટલા 2,000 ઉમેરીને 6,000ની સાયકલ લેવાની છે.
6,000 વાળી સસ્તી લઈ લેવાની.
6,000.
6,000ની. હજુ પૈસાની જરૂર પડશે.
2,000 રૂપિયાની જોઈએ.
તો મેં હમણાં જવા છું.
આ પૈસાની સાયકલ લેવાની છે અને આ પૈસા આપણે ફરી પાછા બેંકમાં મૂકી દઈશું.
હમણાં મૂકવા જઈએ હા મમ્મી બેંકમાં.
હમણાં?
હા, હમણાં તાત્કાલિક.
ગણી કાઢા મમ્મી.
3000 ને
3000 ના થાય.
120.
ના, 3000 નહીં બા.
ત્રણ ને મમ્મી, ચાર.
ચાર ચાર.
4120 રૂપિયા નીકળી ગયા છે ગલ્લામાંથી. પૂરા પાંચ બી નહીં નીકળ્યા.
5000નું શું કરવું?
790 રૂપિયાની કમી છે 5000માં હજુ. પણ કંઈ નહીં, હજુ સાયકલ લેવાની વાર છે. હજુ ઓગસ્ટ મહિનો ચાલે છે આઠમો, અને સાયકલ લેવાની છે હજુ 10મા મહિનામાં. અને બાકીના ખૂટતા પૈસા આપણે ઉમેરી દઈશું. તો અત્યારે આ પૈસા મૂકીશું બેંકમાં જમા કરાવવા જવાનું કે છે ભાર્ગવ. પૈસા હંગડાવાળો છોકરો છે, વાહ.
હમણાં જવા.
હતો આ ઉપર પતરું અને અંદર પુઠ્ઠું, અને ચોમાસાના લીધે બધું, વરસાદના લીધે બધું પુઠ્ઠું હવાઈને એકદમ આમ એ થઈ ગયેલું, ભીનું
લો જાઓ છો.
હા, જઈએ છે તો.
તૂટી જાય એવું. એટલે ભાર્ગવે ગલ્લો તોડી નાખ્યો.
બીજા આપું ને.
એ કઈ ગયું લે મમ્મી, પેલું કાગળિયું.
હવે ચલા.
એ કામનું હતું બા.
શું કામનું હતું?
ભોમલીને દેખાડો.
<laughs>
લે દીદી, જવું હોય તો જાઓ.
ચાલ મમ્મી, મૂકી આવીએ.
પેલો વેરો ભરાણા તો વારશે ને.
હા ચાલ, કોના ખાતા મૂકશું?
તારા ના, મારો હોય પણ નહીં છે મારું ખાતું. આવી ગયો ગલ્લો. તો મિત્ર, ગલ્લો આવો હતો.
આખો ભરે તો 10,000 નીકળે.
વરસાદમાં છે ને આવો થઈ ગયેલો. એ અંદરથી આ બધું તૂટી ગયું હોય છે.
હવાઈ ગયું હતું, મતલબમાં પુઠ્ઠું આવું આમ આખું વરી જાય એવું આ.
હવે
એટલે પછી ગલ્લાને આપણે ભાર્ગવે તોડી. આ પુઠ્ઠું જ છે આની અંદર જો, આ ખાલી ઉપર પ્લાસ્ટિક જ હોય. આ તો કોઈ બી તોડી નાખે એવો ગલ્લો છે આસાનીથી.
એક.
મારી વાંધરી પર આવી છે બીજું.
તો અત્યારે આવી ગયા છે આપણે ત્રીજામાં, અને મમ્મી મારે છે બહાર કલર. ખાટલાની પાર્ટી ધોઈ નાખી છે અને કાળો કલર છે, કલર મારે છે. જો અહીંયા કલર, આ ડબ્બામાં કાળો કલર છે, બ્રિટિશ પેઇન્ટ. અને બહાર જુઓ, અહીંયા આગળ કલર મારવાનું કામ ચાલુ છે. જો આ બધું મારી દીધો છે, આ બધું જેવો તેવો.
આ બાજુ બાકી છે, આ પટ્ટી છે તઈ. હવે તો અહીંયાથી મમ્મી આમ આવશે અને આ ખાટલાને હજુ ડબલ હાથ કરવાનો છે. જુઓ, આ પેલું પાણી અંદર પાતળું કરવા માટે પાણી. અને અહીંયા જુઓ, આ પાટી પણ ધોઈ નાખી છે, મસ્ત તૂટી ગઈ છે એટલે બે સાઈડ પાટી સૂકવેલી છે, અહીંયા આગળ ને અહીંયા આગળ. અને આ બાજુ જુઓ, આ બાજુમાં કામ ચાલે છે ઉપર, એટલે અહીંયા આગળ કોથળીઓ મૂકેલી આ, અને હજુ લીધી નહીં કોથળીઓ, બધી અહીંયા અહીં જ પડી છે એમને એમ જ. અને જો હવે વરસાદ પડતો નહીં એટલે તાપ બી લાગવા લાગ્યો છે ધાબા ઉપર, એટલે મમ્મી તાપમાં જ બેસી ગઈ છે, પરસેવો છૂટી ગયો છે મમ્મીને ગરમીમાં.
તાપ લાગે છે, ગરમી બહુ લાગે છે અને ખાટલાને કલર મારે છે પણ તાપ બહુ લાગે છે.
વાદળી તાપ લાગે છે ને, તડકો નહીં. અને જુઓ અહીંયા આગળ કેળા, મામાના ઘરે આ કાકડાથી કેળા આવી ગયા છે. જુઓ, આ કાચા છે, આની ઉપર ડગા પડી ગયા. જો, અને પ્લાસ્ટિક પર રાખવા પડે, પ્લાસ્ટિક વીટેલું હોય ને તો ડઘા ના પડે. જો આ કાચા છે અને પાક્કા કેળા આ કોથળામાં છે. જુઓ, અહીં રહ્યા પાક્કા કેળા છે.